નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચમાં મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના મહમ્મદપુરા વિસ્તારથી આલીઢાલ, પાંચબત્તી, શાલીમાર અને સિવિલ હોસ્પિટલ રોડ થઈને આ રેલી કલેક્ટર ઓફિસ પહોંચી હતી, જ્યાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પયગંબર અંગે મહારાષ્ટ્રના રામગીરી મહારાજ દ્વારા વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે, જેના કારણે મુસ્લિમ સમાજની લાગણી દુભાય છે. આથી રામગીરી મહારાજની તાત્કાલિક ધરપકડ કરવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત પશ્ચિમ બંગાળમાં ટ્રેની ડોક્ટર સાથે થયેલ રેપ વિથ મર્ડરના બનાવમાં આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. રિપોર્ટર અબ્બી સૈયદ, ભરૂચ.
આજ રોજ 31/8/2024ને શનિવારના રોજ અમે ભરૂચ શહેર જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાન અને જે શાંતિપ્રિયતામાં માને છે એવા અન્ય સમાજના લોકો મોહમ્મદપુરા સર્કલ પર ભેગા થઈ 10:30 વાગે ત્યાંથી પગપાળા થઈ શાલીમાર થઈ કલેક્ટર ઓફિસ પર આવેલા છે એક આવેદનપત્ર આપવા માટે. આવેદનપત્રનો એક મકસદ છે, આ રેલી મૌન હતી અને સમગ્ર વિશ્વના, ખાસ કરીને ભરૂચ શહેરના પણ મુસ્લિમ સમુદાયનું દિલ દુભાય એવું કામ એક મહારાષ્ટ્રના ઢોંગી બાબાએ કરેલું છે. હું એનું નામ લેવાનું પણ જાયઝ નથી સમજતો. હું એમના સમાજનો પણ એમને ધર્મગુરુ નથી માનતો, કારણ કે ભારત દેશના અંદર જેટલી પણ પ્રજાતિઓ, જેટલા પણ સમાજના લોકો, ધર્મના લોકો વસે છે, તેનાથી એક અખંડ ભારત કહેવાય છે. એક અખંડ ભારતનું નિર્માણ થાય છે. આવા અખંડ ભારતના નિર્માણમાં જેમ કે કાયદો પણ નથી કહેતું અને કોઈ ધર્મનું શાસ્ત્ર પણ એવું નથી કહેતું કે અન્ય સમાજના ધર્મગુરુઓ પર ટીકા ટિપ્પણી કરવામાં આવે. એમણે જે હરકત કરી છે મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ પર, જે હરકત એમણે નીચી જીવનના ઉપર ટીપા ટિપ્પણી કરી છે, એ કદાચ જાણતા નથી કે એમની શખ્સિયત શું હતી. લાખો કરોડો દિલો પર રાજ કરે છે. એ ખાલી મુસ્લિમ સમુદાયના નબી નથી, આખી આલમના છે. એમને આ ચર ચરિંદા પેડ પૌધાઓના પણ રહેબર બનાવીને મોકલ્યા છે. એમની જિંદગીનું જો કોઈ અધ્યયન કરે, કોઈ એમની જિંદગી વિશે જાણે, તો હું ગેરંટીના સાથે કહેવા માંગુ છું કે એમનો ભક્ત થઈ જાય. એવા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની પાક જિંદગીને જો કોઈ પણ ચરિત્ર દાગ કરવાની કોશિશ કરશે તો આ સમાજ એને સાંકી નહીં લે.
હાલમાં એમની ઉપર મહારાષ્ટ્રમાં એફઆઈઆરો દર્જ છે, પરંતુ એમની અટકાયત કરવામાં નથી આવી. પ્રાપ્ત માહિતીથી જાણવા મળે છે, મહારાષ્ટ્રની સરકાર પોષણ આપે છે, રાજકીય લોકો પોષણ આપે છે. રાજકીય તો તેઓના મત મેળવવા માટે કરતા હોય, પણ એમણે પણ ખ્યાલ રાખવું જોઈએ કે એ જે સંવિધાનની કસમ લઈને પાલન કરવા બેસે છે, એમાં આ સમુદાયનો પણ બહુ મોટો ફાળો હોય છે. મુસ્લિમ સમાજ બંધારણને માનનારું છે, ભારતના બંધારણનું માને છે, કેમ કે અમારો ધર્મ અમને શીખવે છે કે જે દેશમાં રહે છે તે દેશના કાયદા કાનૂનને ફોલો કરવાના હોય છે અને અમે ઈમાનદારીથી કરીએ છીએ. પરંતુ આવી ઘડી ઘડી જો ગુસ્તાખી થશે, સાંકી નહીં લેવામાં આવે. આ ઢોંગીને તાત્કાલિક મહારાષ્ટ્ર સરકાર જેલમાં અરેસ્ટ કરીને નાખે તે માટે અમે આજ આવેદનપત્ર કલેક્ટર દ્વારા રાષ્ટ્રપતિને સપોર્ટ કરવા માંગીએ છીએ. સાથે સાથે ભારતના અંદર રોજમાં રોજ જે મહિલા દીકરીઓ પર અત્યાચાર થાય છે, હાલમાં પશ્ચિમ બંગાળ પર એક ડૉક્ટર તબીબી, ભારતની દીકરી, જેની ઉપર રેપ થયો, ગેંગ રેપ થયો. શર્મ આવે છે મને બોલતા કે આવા દેશના અંદર મહિલા મહામહિમ હોય, આટલી જાગૃત દાવા કરનારી સરકાર હોય, અમિત શાહ જેવા ગૃહમંત્રી હોય ને ત્યાં આવા પકડાયા પછી પણ જો એને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવીને ફાંસીના માછરે ના ટંગડે તો એવા ગૃહમંત્રીનું બી કંઈ કામ નથી ને એવી સરકારોનું પણ કંઈ કામ નથી. અમારી માંગ છે, આ સમાજની, મુસ્લિમ સમાજની માંગ છે કે આવા લોકોની સામે દેશમાં એવો કાયદો ઘડવામાં આવે કે જે કાયદાનું નામ સાંભળીને પણ એમની રૂહ કાપી જાય, તાકે ભારતની દીકરી ભણે પડે અને આગળ વધી શકે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.